ખેડાના માતરમાં ભૂમાફિયાઓ બેફામ બન્યા છે. માતર તાલુકાના હૈજરાબાદ ગામની ગૌચર જમીનમાં ગેરકાયદેસર માટીનું ખનન કરતા તત્વો સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. માતર તાલુકાના હૈજરાબાદ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચના પતિ હસન મિયા હુસેન મિયા મલેક છેલ્લા ઘણા વર્ષોથી ગૌચરની જમીનમાં માટી ખનન કરતા હોવાના ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. સાથે ગૌચરની જમીનમાં ઉગેલા વૃક્ષો અગાઉ કાપી નાખવામાં આવ્યા છે અને ગૌચરની જમીનમાં ગેરકાયદેસર બાંધકામ કર્યા હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. જેને લઈ kheda જિલ્લા કલેક્ટર વતી જનસંપર્ક અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અમારે ગામમાં એક બનાવ બન્યો છે અને મુસ્લિમે જે હસન મિયા હુસેન મિયા મલેખે મણિભાઈ રાવજીભાઈને ઢોર માર મારેલું છે અને એમણે તલાટીને રજૂઆત કરી કે ભાઈ માટી નીકળે છે, તો તલાટીએ હસનભાઈને જાણ કરી. હસનભાઈ પંચાયતે આવ્યા અને ત્યારબાદ રાત્રે બોલાવીને ફોન કરીને મણિભાઈને ઢોર માર મારવામાં. અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા કે અમને સાચો ન્યાય અને સાચી હકીકત જાણી અને ખરેખર ગૌચરની જ જમીન છે, કારણ કે હું ફોરેસ્ટ ખાતામાં નોકરી કરતો હતો અને જ્યારે ગૌચર આપેલું ત્યારે મને હદની પણ ખબર છે, વૃક્ષારોપણ કરેલું તો હદની પણ ખબર છે કે ખરેખર આ ગૌચરની જ જમીન છે અને જો ખાચી માપણી થાય અને કાયદેસર એની પર કાર્યવાહી થાય એવું કરવા વિનંતી છે.
અમે આવ્યા છે એટલે કે 2-4 દિવસ પછી ચોથી તારીખે લગભગ અમારે એક મણિભાઈ રાવજીભાઈના હસન મિયા હુસેન મિયાએ માર્યો હતો કે સાહેબ તું અહીં અમારું દેખરેખ કે ચેકિંગ કરે છે. એણે તલાટીને રજૂઆત કરી હતી કે આ માટી કાઢે છે, આ બધું ખનન કરે છે, તો કંઈ કહેતા નહીં તમે. એટલે તલાટી એના હસનને જાણ કરી છે કે ભાઈ આવું થયું છે. એટલે એ રેસ રાખીને મણિલાલ રાવજીભાઈને માર્યો બરાબર. 4 દિવસ દવાખાનામાં રાખ્યા હતા અને એટલું બધું કરોડો રૂપિયાનું કૌભાંડ છે, એટલા બધા ખાડા પડી ગયા છે, માટું વેચ વેચ જ કર્યું છે અને એનું જે કાઢે છે એ પણ સરકારી જગ્યા છે. પછી જો સરકાર મારફતે અધિકારીઓ મારફતે જો માપવામાં આવે તો કાયદેસર ખબર પડે કે આ જમીન કોની છે એવું.
અમારા ગામમાં 2-4 દિવસ પહેલાં થોડી રેતી ખનન મુદ્દે મગજમારી થઈ છે, તો અમારે એક ભાઈ, એક મુન્નાભાઈ કરીને છે, એમની જોડે થોડી ઝપાઝપી થઈ છે. એ બાબતમાં કંઈક મગજમારી થઈ છે, એમણે કંઈક સાચી રજૂઆત કરી, જે વાત થઈ હોય તે એના અંદાજે આ રીતેનું કંઈક ખનન થતું છે એવું એમનું કહેવું હતું. તલાટીને રજૂઆત કરી, તો રજૂઆતનો કંઈક અવળો અર્થ એ લોકોએ કાઢી અને કંઈક ઝપાઝપી થઈ છે. એના સંદર્ભે આજે કંઈક આવેદનપત્ર આવવાનું કલેક્ટર કચેરીમાં ગોઠવ્યું હતું. અમે આજે આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપ્યું છે અને એવું કહ્યું છે કે ભાઈ આમાં ન્યાયિક તપાસ કરવાના, જે કંઈ થતું હોય એમાં ઘટતું કરવું જોઈએ.